હર હર મહાદેવ હર. આજે વાત કરવી છે ગુજરાતના ગૃહ મંત્રાલય અને નવસર્જિત વાવ થરાદ જિલ્લાના પોલીસ તંત્રની કામગીરી સંદર્ભે. મને લાગે છે કે બનાસકાંઠામાંથી નવસર્જિત થયેલો વાવ થરાદ જિલ્લો, એ જિલ્લો એટલે આંતરરાષ્ટ્રીય અંતે અને આંતરરાજ્ય સરહદ ધરાવતો આ જિલ્લો છે. આ વાવ થરાદ જિલ્લાનું નવસર્જન થયું, જ્યાં નવા જિલ્લા પોલીસ વડા તરીકે ચેતન તેરૈયા સાહેબ આવ્યા. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહપ્રધાન આદરણીય હર્ષ સંઘવી સાહેબ કહે છે કે એમનું જે સૂત્ર છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બસ એ જ વાતને ચરિતાર્થ કરવા માટે કરી અને ગુજરાતની પોલીસમાં વિશેષ કરીને વાવ થરાદ જિલ્લાની પોલીસ એ સૂત્રને ચરિતાર્થ કરવાને માટે કરી અને કટિબદ્ધ બની છે. અને એટલા માટે જ આપણું યુવાધન ડ્રગ્સ તરફ ધકેલાઈ રહ્યું છે, ત્યારે એમાંથી પાછા વળવા માટે વાવ થરાદના જિલ્લા પોલીસ વડા ચેતન તેરૈયાજીએ ડ્રાઈવ ચલાવવામાં આવી. થરાદ એક પોલીસ સ્ટેશને પાંચ પાંચ જેટલા એનડીપીએસ અને ડ્રગ્સના, એમડી ડ્રગ્સ જેવા કિસ્સાઓના કેસને નોંધ્યા. મને લાગે છે કે બનાસકાંઠા, બૃહદ બનાસકાંઠાના ઇતિહાસમાં એક મહિનામાં પાંચ કેસો ડ્રગ્સના કરવામાં આવ્યા હોય તો આ એ બાબત બતાવે છે કે સરકારની જાગૃતિ છે અને બનાસકાંઠાની સાથે નવસર્જિત વાવ થરાદ જિલ્લો જે છે એ આ જાગૃતિમાં અગ્રેસર રહ્યો છે અને ડ્રગ્સ માફિયાઓને નાથવામાં સફળતા પ્રાપ્ત કરી છે. અને એટલા માટે વાવ થરાદ જિલ્લાની પોલીસને સલામ કરવાની ઈચ્છા થાય, અભિનંદન આપવાની ઈચ્છા થાય. એવું ખૂબ સુંદર કાર્ય તેરૈયા સાહેબ અને આખી એક ટીમ કરી રહી છે. ત્યારે આ બાબતને લઈને રાષ્ટ્રદ્રોહી તત્વોને ડામવાને માટે કરીને આખી ડ્રાઈવ ચલાવવામાં આવે. દેશદ્રોહીના ગુનાઓ કરેલા ભૂતકાળના 30-30 વર્ષના ઇતિહાસો કાઢી અને એને ખંગાળવામાં આવે અને દેશદ્રોહી તત્વો, રાષ્ટ્રદ્રોહી તત્વો, રાજ્યદ્રોહી તત્વોને ફફડાટ ફેલાઈ ગયો છે. મારે અભિનંદન અને સેલ્યુટ કરવી છે ચેતન તેરૈયાજીને કે આપે ખૂબ સુંદર કામ અત્યારે કરી રહ્યા છો અને જેના પરિણામે આ બધા ડ્રગ્સ માફિયા હોય કે રાષ્ટ્રદ્રોહી તત્વો હોય, અત્યારે ભૂગર્ભમાં ચાલ્યા ગયા છે. મારે અભિનંદન આપવા છે વાવ થરાદ જિલ્લાની પોલીસને કે 2 કરોડ રૂપિયાની મુદ્દામાલનો દારૂ પકડવામાં વાવ થરાદ પોલીસ સફળ થઈ છે. જ્યારે આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સરહદ છે અને એની આડમાં અનેક પ્રકારની પ્રવૃત્તિઓ થવાની સંભાવનાઓ રહેલી હોય છે, ત્યારે એ પ્રવૃત્તિઓને ડામવાને માટે કરીને થરાદ પોલીસ એ રાજ્યની સરહદને સીલ કરીને એ પ્રકારનું કામ કરી રહી છે કે જેના પરિણામે કરી અને આટલો બધો દારૂનો જથ્થો પકડવામાં પણ સફળતા પ્રાપ્ત થઈ છે. દરેક જગ્યાએ આપણે જોઈએ તો પોલીસ મિત્ર થકી, જનતા દરબાર થકી જે પ્રકારે એમને કામ કરવામાં આવે છે. લોકની જનજાગૃતિને પોલીસ મિત્ર તરીકેની કામગીરીને સાંકળવા માટેનો પ્રયાસ ચેતન તરિયાજીનો છે અને એ અભિનંદનને પાત્ર છે. એ જ રીતે કોઈ પણ ફરિયાદી ફરિયાદ લઈને આવે છે ત્યારે એની ફરિયાદની તુરંત મિનિટોમાં, ચંદ મિનિટોમાં ચોકસાઈ કરી લે. જે તે ગામમાં પોલીસ મિત્ર હોય એના સાથે કે સરપંચ કે ઇત્યાદિ વ્યક્તિ સાથે પોલીસ તરત ખાતરી કરે કે આમાં કઈ બનાવમાં સાચું શું છે, ખોટું શું છે, અને તુરંત જ જેટલી સચ્ચાઈ દેખાય તો ફટાક કરીને એનો પોલીસને ગુનો દાખલ કરવાનું કાર્ય કરીને પણ પોલીસ તંત્ર આવા ગુનેગારોને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી રહી છે. અને એવા સંજોગોમાં પણ વાવ થરાદ જિલ્લાની પોલીસને સરાહનીય કામગીરીના કારણે અભિનંદન આપવાની ઈચ્છા થાય. પોલીસ વિના વિલંબે આ બધું જ કામ કરે છે. ટ્રાફિકનું નિયંત્રણ કરવામાં પોલીસને સફળતા મળી છે. અમે જોઈએ છીએ કે ભૂતકાળમાં અમને ટ્રાફિકના પરિણામે કેટલી સમસ્યાઓ નડતી હતી. અત્યારે ટ્રાફિકનું નિયંત્રણ કરીને લોકોની સેવામાં, અહર્નિશમ સેવામાં એના.